નમસ્કાર મિત્રો, Ek Positive Safarમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. લાંબા સમય પછી ફરી વખત આપણે વિડીયો ચાલુ કરીએ છીએ, જેમાં ખાસ કરીને આપના સુધી ઘણી બધી માહિતી, ખેતીલક્ષી માહિતી હોય, કૃષિ માહિતી હોય, કઈ દવા વાપરવી, કયું બિયારણ વાપરવું, કયું ખાતર વાપરવું, એવા અનેક જે વિડીયો છે આપણે આ ચેનલના માધ્યમથી આપના સુધી પહોંચાડીશું. સાથે સાથે કોઈ બિઝનેસ હોય કે જેની અંદર આપ આગળ વધી શકો તેવી પણ માહિતી આપના સુધી પહોંચાડવામાં આવશે. કોઈ ખેડૂત દ્વારા, કોઈ વ્યક્તિ દ્વારા જે કાંઈ લોક ઉપયોગી જુગાડ કરવામાં આવેલો હોય તેમની માહિતી પણ આપના સુધી આ ચેનલના માધ્યમથી પહોંચાડવામાં આવશે. તો હવે નિયમિત વિડીયો મળતા રહેશે. અત્યારે આપણે સૌથી પહેલાં આજે વાત કરવાની છે કે અત્યારે હાલ ખેતીની સિઝન, ચોમાસું સિઝન ચાલી આવવાની તૈયારીમાં છે. ચોમાસું અત્યારે હાલ મહારાષ્ટ્ર, મુંબઈ સુધી પહોંચી અટકી ચૂક્યું છે. સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વાવણી લાયક વરસાદ પણ થયો છે. તો અત્યારે બેસ્ટમાં બેસ્ટ મગફળીની બે જાતો આપને જણાવવાનો છું, જેની ખાસિયત જણાવવાનો છું. જેમાં સૌથી પહેલા નંબરે આવે છે ગીરનાર 4, બીજા નંબરે આવે છે જીજેજી 32. સાથે સાથે ત્રીજા નંબરની વાત કરીએ તો ગીરનાર 5 તેમજ જે જીજે 22 છે, 22 નંબરની મગફળી એ પણ સારામાં સારી આવે છે. ત્યાર પછી 20 નંબર આવે છે. તો આ રીતે મગફળીની જે જાતો છે, જેમાં અર્ધ વેલડીમાં સૌથી પ્રખ્યાત ગીરનાર 4 અને 32 નંબર છે. જેમાં પહેલા નંબરની વાત કરીએ તો ગીરનાર 4 જે મગફળી છે એ વધુ ઓલિક એસિડ ધરાવતી મગફળીની જાત છે, વધુ ઉત્પાદન ક્ષમતા ધરાવે છે, અર્ધ વેલડી છે, સરેરાશ ઓલિક એસિડ 78.5% જેવું છે. ગુજરાત, રાજસ્થાન, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તમિલનાડુમાં વ્યવસાયિક ખેતી માટે જાહેર કરવામાં આવેલી છે. 110થી 115 દિવસમાં તે પરિપક્વ થાય છે. ખાસ કરીને 120થી 25 દિવસ સુધી પણ તેને ઊભી રાખી શકાય છે. સરેરાશ દાણાની જે ટકાવારી છે તે 67% જેવી છે. તેલની માત્રા 53% છે, એટલે સારામાં સારી ગણાય. સરેરાશ 100 જેટલા દાણાનું જો વજન કરવામાં આવે તો 41 ગ્રામ મળે છે. પાંદડાના ટપકાના રોગ સામે, એટલે કે ટીકા સામે, ગેરુ સામે, મગફળીના થડનો કોહવારો, અગ્નકલિકાના સુકારાના રોગ સામે મધ્યમ પ્રતિકારક શક્તિ ધરાવે છે. લીલા તડતડિયા હોય, પાનકોરિયા, થ્રીપ્સ અને લશ્કરી ઈયળ સામે પણ પ્રતિકારકતા તે ધરાવે છે, જેના કારણે આ ગીરનાર 4 છે તે પ્રખ્યાત છે. ગીરનાર 4નું બિયારણ અત્યારે મોંઘું મળે છે આપણને, છતાં પણ ખેડૂતો અત્યારે લઈ રહ્યા છે. ખાસ કરીને 1300થી 1400 રૂપિયાના મણ દોડવા મળે છે અને દાણાની વાત કરીએ તો 2800થી 3000 લૂઝમાં મળે, જ્યારે કંપનીના જે દાણા છે એ 3500 રૂપિયા આજુબાજુ આપણને એક બોક્સ મળી રહેતું હોય છે, જે વેક્યુમ કરેલું હોય છે. તો આ રીતે સારામાં સારું બિયારણ લાવી ગિરનાર 4નું વાવેતર કરવું જોઈએ. અને ઉત્પાદનની વાત કરીએ તો 25થી 30 મણ વીઘે 16 ગુઠાના વીઘામાં ઉત્પાદન સારી જમીનમાં મળે છે. મીડિયમ જમીન હોય તો 18થી 25 મણ જેવું ઉત્પાદન મેળવી શકાય છે. તો આ રીતે ગિરનાર 4ની જે ખાસિયત છે તે આપણે જોઈ. તેવી જ રીતે બીજા નંબરની જાત આવે છે જીજેજી 32, બીટી 32 અને જીજેજી 32 કે ઘણા કાદરી કે.
તો આ રીતે જીજેજી 32 આપણા જે ગુજરાતનું એટલે કે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલું સંશોધિત બિયારણ છે. ગીરનાર ૪ પણ આપણું સંશોધિત બિયારણ છે. તો આ રીતે કહી શકાય કે જીજેજી 32 સારામાં સારું ઉત્પાદન આપતી જાત છે. તે ખાસ કરીને જંગલી જાત ગણી શકાય, કારણ કે તે કડવી હોવાથી તેમાં રોગ જીવાત નથી આવતી. જેમાં આપણે જણાવીએ તે પ્રમાણે જ જે ગેરુ ટીકા છે, તેમજ મગફળીના થડનો કોહવારો છે, અગ્નકલિકાના સુકારા જેવા રોગો નથી આવતા, સફેદ ફૂગ, કાળી ફૂગ વગેરે પણ નથી આવતું, ઈયળ નથી આવતી, અતિશય તરતડિયા, પાનકોરિયા, થ્રિપ્સ વગેરે સામે તે પ્રતિકારક શક્તિ ધરાવે છે, જેના કારણે ખેડૂતો 32 નંબર પણ વધારે પડતી વાવી રહ્યા છે. તો આ બંને જાત સારામાં સારી છે, અર્ધ વેલડી છે. જ્યારે મગફળીનું ઉત્પાદનની વાત કરીએ તો ઘણા ખેડૂતો 32 નંબરમાં 30 મણ કરતાં વધુ ઉત્પાદન પણ લીધેલું છે 16 ગુઠામાં. એવરેજની વાત કરીએ તો 20થી 25 મણ મીડિયમ જમીન અને સારી જમીનમાં 30 મણ, 25-30 મણ જેવું ઉત્પાદન ગણી શકાય. તો આ બંને જાત સારી છે. હવે આપણે વાત કરીએ કે મગફળીના વાવેતરનો સમયગાળો. અત્યારે હાલ જે વિસ્તારમાં વરસાદ વધારે છે તેમાં વાવેતર કરી શકાય. ત્યાર પછીની વાત કરીએ તો 15 જૂનથી 20 જૂનમાં અથવા તો 30 જૂન સુધીમાં વાવણી લાયક વરસાદ થશે ત્યારે પણ વાવણી કરી શકાય અને આ બંને જાતો વાવી શકાય. 32 નંબર લાંબી જાત છે, કારણ કે 125થી 130 દિવસે પરિપક્વ થાય છે, પરંતુ 140 દિવસ સુધી તેને ઊભી રાખી શકાય છે, એટલે કે 5 મહિના સુધી તે વરસાદ સામે ટક્કર પણ ઝીલી શકે છે. અને જે આપણો સારો છે, પાંદડી છે, તે પણ સારી રહે છે, જેના કારણે 32 નંબર વધારે પ્રખ્યાત છે. પરંતુ તેનું સારોલું પશુઓ ઓછું ખાવાના કારણે અત્યારે 20 નંબર, 22 નંબર, 45 નંબર અને ગીરનાર ૪ તેનો ઓપ્શન બની છે, તો તેનું વાવેતર પણ પહેલા નંબરે હોવાથી કરી શકો છો. હવે આપણે ખાતર વ્યવસ્થાની વાત કરીએ તો કયું કયું ખાતર આપણે પાયાના ખાતર તરીકે યુઝ કરવું જોઈએ? તો વીઘા દીઠ 25 કિલો જેવું સુપર એટલે કે એસએસપી, સિંગલ સુપર ફોસ્ફેટ જે આપણે વાપરવું જોઈએ. સાથે સાથે નાઇટ્રોજન માટે એમોનિયમ સલ્ફેટ વીઘે 10 કિલો વાપરવું જોઈએ અને પોટાશ માટે મ્યુરેટ ઓફ પોટાશ 15 કિલો વીઘા દીઠ વાપરવું જોઈએ. તેમજ ઓર્ગેનિક ખાતર વીઘે 2 કિલો, સાણિયું ખાતર અવેલેબલ હોય તો તે પણ વાપરવું જોઈએ. સાથે સાથે લીંબોળીનો ખોળ છે, એરંડીનો ખોળ છે, એ પણ વાપરી શકાય. જે તમારે વીઘે એક ઠેલી એટલે કે એક બેગ સુધીનો તમે વપરાશ કરી શકો અથવા તો 2 વીઘે એક બેગ જેવો પણ વાપરી શકો. તો આ રીતે ભલામણ યુનિવર્સિટી દ્વારા પણ કરવામાં આવેલી છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળતા રહીશું નવા વીડિયો.